હેડો હવે. આટલું નહીં પકડીએ.
તારે તો મન બગાડવાનો આવતો હતો.
એટલે પીરા મને અંદર ગાદીમાં નાખ્યો, મને આવ્યો તો બચાવવા તું આવ્યો તો હસતો તું યાર.
બચાવ કાવું તે મને નાખે હેઠો કા બચાવવા આવું?
તે આપણે પ્લાન નતું યાર, પેલા કાળું પાડવાનું યાર.
તારે ચો અંદર જવાનું આવતું તું?
પાડવાનું નતું યાર પેલા કાળું ન.
તું તો જબ્બર બગડ્યો હો, હું તો ધોરો હું. તું તો આપું છો ધોરો નહીં કાયડા.
એટલે હું નહીં નાખું.
અલે હેડા, શીરો બનાવ્યો, ચોખ્ખાજીનો શીરો, હેડો.
ના નહીં યાર, હીરો મારી યાર મગજ જઈ.
શીરો ખાવો પડશે.
શીરો ખાવા દોઢ ચો રહ્યા હે.
કરશનભા, જબરા વિષ્ણુભાઈ તો નાખ્યો તમે.
હા. નાખે ને.
મન ગમી યાર, મન બહુ ગમી.
ગમે ને ગમે ને.
ગમી, બહુ ગમી. અને હું કહેતો હતો, આ કાળું ને આપણા ગમેલો મારો તો કાળો કાયો ફળ હે, બહુ કાયો રે.
તો મને તો ઢહેરવાના આવતો હતો તમારે. એના ઉપર તો મારું જબરું મગજ છે, આમ મારું હટી જાય યાર. એને સમજાઈ દેવાનું, સીધો રાખવાનું, ન કાલી ફેરે ને નાઈ દે બેઠોડી.
પણ હું કહું, ચોક બોળ આવે ને તો નહીં લેવું પડશે ને કા ગામમાં છે કે દારૂડિયા કે છે આપણને.
પેલો આગળ આવે એક બોર.
પેલો રે ને યાર હંબો ખરેખર ભમાવું તમે એમને.
પોતે ભમાઈ ગયા હતા તું.
તો ગમી ગયા અહીં બધા ભમા.
તમને કેવો ધક્કો મારી પાડે.
પેલા મેં તમને તો ઢહેર્યા.
એ તો કાળું જાય તો બોલતો નહીં તો કાળું એ મને પકડ રાખે છે.
ધોત્યું ધોરું નહીં, શેકડી હોય ને એવું લાગે.
મારો તો ધોતિયાનો કલર બદલાઈ ગયો.
તમારે શું થયું હતા?
લાલજી, હવે તમને આ બધા ખાઈ દઉં.
હા, જાને તું અહીં પણ ચાલુ હોય ને હોમું આવી જાય.
જો પાછું ચાલુ કર્યું અને
વાત કહું, અમને બાકવાનું જોતા આ બે જણા.
હવે તમને છેલ્લી વખત કહી દઉં, ઓન સમજાઈ દો તમે, નકર ખરેખર હું
હા.
એ હું કર લે, હું કર લે.
આનો ને મારે.
હું કરે, હું કરે?
હમણાં તું ગાદી કરી નતું કરી.
શું કરે? પકડો વિશ્વ, બે પગ પકડજો. આનું ચાલ બોલો, પગ પકડો, બે પગ પકડો.
અલિયા. જો.
અલે ના ના મારશો લ્યા, અલે ના લ્યા, અલે ના મારશો, અલે ના મારશો લ્યા, અલે ના મારશો.
એ આઈ જો. ના ના ના, આઈ જો. ના ના, આઈ જો. હવે તમે પગ પકડો યાર.
લાલજી, તમે.
ચાલુ કહીએ તમારું હમું ના પડે, અમારું હમું ના પડે, માનતું નહીં. ચાલના કહીએ અમારું હમું ના પડે, બોલતા નહીં તે.
લાલજી, લાલજી, તમારા આ બાજુ.
બોલો.
મારે તમારા હાડું ઘેર નહીં આબુ.
હા.
બરાબર, પેલો કરશન કુકડી, બરાબર, અને પેલો વિશુ.
હા.
તમે જો મુવાની હાલત કરું, મારે આબુ નહીં.
એ નહીં, નોમ સારું લાયા તમે, કરશન કુકરી ને વિશુ ઢુકડી.
હવે ઈવન ઢોકળી જેવા ને પેલા કુકડી જેવા કરવા.
એટલે હું કહું, હવે મારે એ જઈને નહીં લેશું યાર.
તમે નાવાની વાત છોડો, તમે હે ને તમે દગો તો કર્યો મારા અંગત.
હા.
તમે ઘેરથી તો લઈને આવ્યા છો, પણ હાલ તો હોય તમે જ ટોગો ચાલે.
હા. અરે બધા અંગાત બગડવું પડે.
શું બગાડવું પડે યાર?
અલે એ નહીં, આ જો ધોતિયામાં પોની.
આ રીતના બગાડવાના આવીએ, પેલા હાકા ઘેર નહીં જવાનું. અને આ જો, આ જો, હજી તો જો.
ખરેખર મારું મગજ તને ખબર કરતા.
ઉભો રહેજો. લાલજી, હવે વચ્ચે પડતા નહીં, બરાબર હો?
હા, બોલો કાળુ.
તમે જો આ બેવાની હું દશા લાવું, તમે જો હાલ જ આમ તમે જો, તમે જો હાલ.
અમે હું વચ્ચે પડવા જ માંગતો નહીં, તમે માળો ને જો ખંચેડો.
એ બહાર નીકળજો, તમને નહીં ખબર પડતી લે, આમ બહાર નીકળે.
ના મારું યાર, શાંતિ રાખો યાર.
હે રસ્તામાં તને બોલ્યો નહીં હું.
એટલે તું ખગલાના ઘેર આવ્યો છું.
બોલતા નહીં એટલે.
તું ક્યાં જવાનું છે? ખગલાના ઘેર. ખબર નહીં પડતી?
કાળું માપમાં રહ્યો ને કે તમને ખબર હે કે આપણું મગજ સટકે એટલે ભટકાઈ યાર.
માપમાં બાપમાં નહીં, આમ હેડ તું. તું આમ તું આમ તું આમ ખગલાના ઘેર આવ્યા છો?
મારવા નહીં, મારવા નહીં.
નાટક કરવા આવ્યા છો લે?
બોલતા નહીં.
હા,
માળ કાળું માળ માળ કાળું માળ કાળું ખંચેર ખંચેર કાળું ખંચેર.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. તમને નતું કીધું લે મેં?
હવે તો નહીં આબુ, અમારે તો નહીં આબુ.
લઈને આવ્યું હતું યાર.
હમણાં લાલજીએ બે થાપો ચોરી અત્યારે આ ચોરા આનું ચોરા.
નહીં લે, આ તો મારા હાથનું બોલમનું છે ને એટલે હું કઈ બોલતો નહીં, પણ કાળું એ બરોબર કર્યું.
એટલે યાર અમે કોઈ માર ખાવાની આવી યાર. હેડો કરશન બા.
કશું બોલતા નહીં એટલે.
એટલે પણ તમારા વેતા તો જો વગર પીધે પીધેલા લાગો છો તમે.
નહીં આવું હેડો. બોલતા નહીં એટલે યાર.
આ તું તો જો મને દૂધથી નાયેલો હોય એવું લાગે.
હા તે તમે કર્યા, તમે આવા અમન કર્યા આ બેને.
તું તો બોલે જ નહીં હો, નકર હમણાં પંચાટી નાખે મને.
કોણ હાથું ઉડીએ ચડ્યો ને તોય હું નાપતો કદી જિંદગીમાં.
લે વિશુભા, વિશુભા, ચોખ્ખાજીનો શીરો બનાવ્યો.
શીરો ને બીરો યાર, હું મગજ કહું યાર.
કરશનભાઈ વાત કહું એટલે મારા હાથમાં ફોન આવ્યો કે ચોખ્ખાજીનો શીરો બનાવ્યો, હેલો જલ્દી.
હવે આ બેને લઈને કદી આવતા નહીં, તમને કહી દઉં, ન કમી નહીં.
શું હલે તારે?
હજી બે લાફા મેલ્યા, આમાં ચાર લાફા મેલ્યો આમાં હાલ હેડો ન કર.
બોલતા નહીં એટલે.
એટલા અમે કોઈ બોલતા ને ભાગી નાખે હમણાં.
એટલે કાળું જબડા મારે મને તો બહુ ગમ્યું,
આ તો લાલજી ના આટું મળી ગયું એટલે અમે બોલતા નહીં.
મેં તમને નતું કીધું કે મારું મગજ જાય
બહુ ગમ્યું મને, બહુ ગમ્યું.
આ પાકી
ને તો
હા
નાખી તમે યાર.
તોડી નાખો.
શું કેવું લે કરશનભા? આ તો લાલજી આટું મળી ગયું ને એટલે બોલતા નહીં ને ખબર
નકર
અલે એ મરે નહીં લે આ. અલે લેબડા ઉપરથી પગ પડે ને તો હાથ ભાજ્યો ખાલી.
આ તો હીરું હીરું યાર.
તમને તો દોડાવવાના હતા, પણ તમે મોની ગયા, નકર દોડાઈ દોડાઈ
અલે પા
વાંધો નહીં, આપણે પારકા ગામમાં આવેલા કરશનભા કશું નહીં બોલું.
મારવાના હતા.
ખાલી ઓલા ઘેર આપણે ગામમાં આવવા દો,
અલે પા આ બે તો જો જીવતા પેલા મારા હાથું મારી નાખે.
ખાલી ગામમાં આવવા દો. કાયદેસર ના પાડી દઈએ તો કહેજો ખાલી.
કાળું
કોઈને પાડે?
હા હા, કાળું કાળું નો કાળું કાયદેસર
કાળું બે થાપ મેલી હોય યાદ રાખજો.
હા, સારું.
બરોબર ને? ના
હેડ ને ઊભું રહ્યા વગર આટું નહીં જવાનું હોય, ઊભું રહ્યું આમ હેડ ને.
આઈ ગયું યાર મારા હાથું ઘર આ રીતો આપણ લોક મારેલું એટલે આ બાજુ જશે.
હવે
એ હડલા
ખેતર બેતરમાં ઊંઘ્યા શું કેવું?
અરે હું કહું આ પોણી આવી, પોણી દોર ને પેલા નાખશે
હા, મારા પાછા ગોડા થઈ જાય અરે. આ પોણી ભાડે ને એટલે હાથી ગોળા ગોડા થઈ જાય ત્યારે.
પોણી બા. લે કસમ બા ને મને
આઈએ જ જઈએ લે.
હેડો ઉતાવળા હેડો.
શાંતિ રાખ યાર, આ દેખાતું નહીં કેવા હાલ છે આવી જાય.
આખા રસ્તામાં બગડતા બગડતા એમ પાછાથી હાલ થયા છે.
અરે મારા હાથું સાચું કહું દેખાય તો એમ કે ચોથી આયા લે.
દારૂડિયા છે.
તમારે આઢું ઘર આમ હતો આમ ચો લઈ જો યાર.
અરે આ પેલા ઊંઘે લેબડા યાર, પેલા લેબડા ને તો ઊંઘ્યા.
અલા પેલા ઊંઘ્યા જો. હા,
લે, મારા આઢું છે પેલા દારૂ લઈને આવે યાર.
આ ટિલ્લુ માઓ ટિલ્લુ
અરે અરે અરે
આવું થઈ ગયું.
અરે અરે પણ હું વાત કહું લે વિશુભા.
અલ્યા, કોને લઈને આવ્યા લે તમે આઢું આને?
અરે હું હાડું મારો હાડું અને રોવ લેવા.
ભાગ્યું યાર, એમને ભાગ્યું નહીં.
રોવું તો પડે ને યાર.
અરે હું તું તો માણસ લ્યા, માણસ
એમને કેવું લાગે યાર, સારું લાગે યાર.
અરે આ તો ઇજ્જત કાઢે યાર.
માણસ માણસ તમે
કે રોવું તો પડે ને યાર તાન.
અરે યાર એમને સારું લાગે યાર, તો અમને ચિંતા આવી યાર.
બેહો શાંતિ, કશું કરતા નહીં.
શાંતિથી બેજો, બોલતા નહીં.
હાડું
આવો.
લે
આવો.
બહુ વાગ્યો તમને તો. હા
લે આખો રે લે તું તો.
એ મચકોર આવ્યો યાર.
આ ચલ.
ઓ બાપા, હાડું સોરાવો મને.
અલ્યા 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 અલ્યા, તમે તો સીધા જ રહેતા નહીં.
આવો આવો, બેહો, આવો બેહો, આવો.
બે અલ્યા.
હા બેહો.
તો કેતું તું હા ને, તું કેતું તું અમન
બેહો હાડું, બેહો તમે.
હા,
કે આ તો અમન તો ઓઢવાની ગોદરી પાથર છે તો એને પાથરવા નહીં ને.
એટલે એ તો ડોસી બહાર જઈ હશે.
ખરેખર યાર યાર પસ્તાઈ જાય યાર, યાર ભિખારી યાર, ભિખારી
બેહો બેહો, આવો મહેમાન, આવો બેહો.
તાણી યાર આ જોજે છે હાલ કઈ નીઠે આયા તો આ તો બે હવાન આપણે ખાટલામાં બેહો તાણ.
થતી યાર જમીન યાર. કોકનો ગાટલો બગાડ્યો યાર તમે.
તારે
જો લાલજી, હજુ કહો તમે વાન સમજાઈ દેજો, પેલા રસ્તામાં તો મારે પણ વાયકમ ધોકા ધોકા મારે હું,
હા ના, પણ હું કહું આપણે અહીંયા વધારે બેહવું નહીં, બોલમનું કરીને આપણે ગાગા નેહરી જ.
એટલે ફટાફટ બોલમણું કરીને હેડવાન કરો ને કાર્ય નાટક કોક કરશી પાછા.
હા,
જો
એટલે બેહો બેહો કરશે બા.
બેહો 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 બેહો. અહીં ઉપર બેહો ને.
અમે ના ના નેચે બરાબર છે.
અને
એ હગા, તમારું નામ તો કયો.
એટલે આઢો, એટલે જો જતા ડોશી
બોલો. ડોશી બહાર ગયો આજે.
એટલે ખાટલામાં ગોદરી પોથરી નહીં.
હવે તો બહાર ગયો. હું આજે એકલો આવ્યો એટલે ખાટલો એમ એમ લઈને આવ્યો આજે.
હા, અને
તો
એટલે હું કહેતો, આ દવા બવા લાયક નહીં.
દવા લાવ્યો ને.
એટલે બેહો ને કારુબા, બેહો ને.
ના વાગ્યું મને. અને ત્યાં જુઓ લુકડો જો તમે આટલો બાબત આગળ.
એવું હે?
પેલા વેલા ઉપર જો, વેલા ઉપર
અરે હા તારી જવું પડશે હો, ઘેર ભરી જવા પડશે.
પહોંચે પહોંચ જતા બા.
જવું તો પડશે જ કપ. પેલા હું જાઉં પછી તમે જો.
યાર તમે જો પેલા
પેલા હું જવું કોક કરીને જવું.
એટલે હાડો, અને આ જમીનમાં શું આવ્યું હે?
હા, શાકભાજી બહુ આવી આ વખત તો.
એટલે એવું હે?
ઓવા.
હા, હવે જતા તા થોડી લેતા જઈએ તો અમે.
સારું.
હા હું આવું યાર, આમ ઓટો મારતા આવું ને યાર.
ચોકન જવું
તો જવું હા તારે?
આવું આવું આમ ઓટો મારતા આવું.
બેહવાનો યાર, બેહો ને.
આવું આવું પાવો એક
અને
બેહો બેહો.
ઓટો મારી.
જલ્દી આવજો ભાઈ, બોલમનું કરીને નીકળીએ. હું કહેતો હતો, એટલે આ ગામમાં યાર પેલો હે ને એક ડોહો ઓફ થઈ ગયો હ.
હા ના આટલા જ જવું યાર, આવું.
એટલે ગામમાં ડોહો ઓફ થઈ ગયો, આપણે નીકળી જવું પડશે. એટલે હાડું અમારું ઉતાવળ હો.
એવું?
હા
ઓહો,
જવું પડે એવું છે આગળ
10 જ મિનિટમાં
પાંચ મિનિટ આ કોક કોમ આવી ગયા તમને.
આગળ જવું પડે એવું.
આવું આવું.
હા જલ્દી આવજો કરશનભા.
હા આવું.
જો આ પાછો ડોહો હેડો, ચોક નાટક ના કરાય કોક.
મને એવું જ લાગે તો ભાઈ આપણે પાસે જોવા જઈએ.
દારૂ જોઈ લાયા તમે?
એટલે હગા, એટલે હાડું હું કહેતો હતો, એ દારૂ યાર નહીં લ્યા રે.
હા હા, તો
એટલે આ તો અમારા ગામના હ, બોલમનું કરવા હું લઈને આવ્યો તો, પણ આ રસ્તામાં ચોય સીધા જ રહ્યા નહીં ને તાન.
એવું? હા,
એ લાલજી યાર, હું આવું યાર.
પાછા તમે ચો ઉપડ્યા?
અરે એક ઓટો મારતા હોય યાર, હું હેડીને થોડો ઓટો મારતા હું સારું લાગે યાર. મને યાર દુખાય યાર પગમાં થોડું.
અને કીધું તો ખરા.
જો આ બીજો હેડો, નક્કી કોક આરે કોક કટલો કરશે યાર.
આ બીજો જો એ પીવો
નક્કી
એટલે પિતા નહીં લે હાડું.
તો
અરે ગામમાં યાર અમારા ગામના હ, આ મારા બાજુમાં પેલો લાલ પાઘડી વાળો રહ્યો ને એ કરશન કુકડી અને પેલો વિશુ ઢુકડી, એટલે બે ડોહા મારા ગામના ચોય સીધા જ રહેતા નહીં અપલખના હ.
એવું હોય. ઓહો, બરાબર બરાબર.
જોજો હગા, આ ચેવું કરી.
આવું ના કરાય પણ.
જો
આ ચોક બહાર જ્યાં હોય, આ તો કોક દારૂડિયા યાર.
હા,
એક નંબર સાહેબ.
આ તો મેં કીધું કે તો મારે હાડું હારો હોય તે આપણને બોલાવશે એમ કરીને લઈને આવ્યો. તો હું તો એકલો આવ્યો હોય ને તો એ હાડું સારું હતું.
તો તમારે ના આવે બાઈક લઈ?
એટલે પણ હું કહું ગોમના લઈ જાઉં તો એ કોક સારું થાય. હું ના હું કહેતો હતો કાલબા, એટલે પેલા બે ડોહા તો જ્યાં.
હા, બોલો. એરા નક્કી કોઈ કઠલો કરવા આવ્યા છે. આપણે જઈએ હવે જોવા જઈએ, ખબર પડે.
હા, આપણે જલ્દી નીકળવું પડશે હો.
તમે બેહો, હું થોડી ચાર બનાવી દઉં.
ચા બનાવશો?
હવે
હા, તો કાકા જલ્દી બનાવડાવો ફટાફટ.
હા તો એમ કરો ને, અમે જ બેસીએ, તમે છોકરા કઈ ચા બનાવી દેવડાવો.
હા,
ના બે બેસજો કાળુબા થોડી વાર, આપણે ઉતાવળ છે યાર, જલ્દી ઘેર જવાનું.
ચા બનાવરાય દો, બેહો.
છોકરા તો જો આટલો બગડાઈ ગયા.
હા બેહો.
યા ફોદ પણ ઉપર હ, મને પારવી ચીના ઉપર ચડવું પડશે.
આ એકલો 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 આવ્યો
નતું આવા તું મારા અંગાત તે.
એટલે તો હું ઉલ્લુ બનાવીને આવતો રહ્યો.
આ તો ફોદ તો ઉપર હવે ફોદિયો ઘેર જઈને આવા વરસાદનો ફોદિયો ચા ખાવાની મજા આવે. ઉપર ચડો ને યાર, તોડો ને
ઉપર તો યાર ચડી ગયું, પણ યાર થોડો વધારે હું લાવ્યો યાર.
ઘણું વધારે.
ઉપર હું ચડું તો વધારે જ લેવું નહીં યાર તાન કોઈ.
ના ભાઈ ના, એવું થોડી હતું હે.
હા તમે ઉપર ચલો લ્યો.
હું તો નહીં ચડવાનું, તું ઉપર ચડ, હું વેનું એટલે આપણે બે હરખો હરખો ભાગ ગણી પોદો એક એક પોદો ગણી લઈ લઈશું.
હા તો તમે બસ તાન ઉપર તો યાર કોંટા લાગે બધા.
એટલે આ બોયડી છે ને, બોયડી પર આવડો મોટો વેલો નહીં દેખાતો, ચેવડો મોટો પોદો ચડો કે ઉપર. તું તો આવ્યું તારનું નાટક કરી લે. ચડકી ઉપર મરકી
એ અમે થાપા ઉપડી યાર, મનવાની વાત નહીં કરવાની યાર.
બહુ બોલે નહીં હમણાં. અત્યારે તો લાલજી એ નહીં, પેલો કાળું એ નહીં, અહીં નહીં ભમાઈ દે હમણાં.
ખાલી ખાલી ભાજવું પડી. એ કાનૂન અને લાંજી બે બેન મારું, તને મારું યાર.
એ ચડતું હોય ચડને, જે કરતું હોય કરને, નકર હમણાં થાપાઈ દે હમણાં. નહીં ચરને લે, આવું મરી ગયેલા જેવું કરી. ચડ ઉપર, હજુ ઉપર જા, ઉપર ઉપર ઠેઠ ઉપર પેલા કોટો જોડી
શાંતિ રાખ ને યાર.
જાની યાર જાને. મને તો નેચો નાખવો, ગમે તે કરીને કોક કરવું. મને હવે ભૂઈ નાખવો મારે, ગમે તે કરીને બીવડાઈને ભૂઈ નાખવો. ચારનો બહુ પાવર કર. એ બીજું હાફ ઉપર, હાફ હાફ. હું થયું, હું થયું?
હાલે.
ભાગી ગયો, તમારો પગ ભાગી ગયો.
પગ, મારો પગ. આ બંડે બંડે તારો પાર આવો.
તું મરને ઉક્કા ચડી ગઈ ઉપર, તે ખાફ્યું બીવઈ ખાઈ જવાનો હાફ તો તને દેખાડો દેખાડો કરી.
ત્યાં કીધું તું નહીં કરવાનું.
તમે બેહો બેહો, હું હાલત પેલા બધા બોલતા હું, બોલતા હું હાલત બોલતા હું.
બાબા
એટલે આઢું
યા બધા બે ચીમના કહું, હવે લાલજી બોલાવવા પડશે.
બોલો.
તમે લાલજી.
શું થયું કરશે ભા?
અરે આ પેલા ને વિશુભાન મેં ના પાડી હતી કે યાર કોકની શાકભાજી ના અડાય, ફોત તોડવા ઉપર ચડ્યા હતા, ભૂલ પડ્યા હા યાર, એ તો મરી ગયો. હું તો એવું જ લાગે જ્યો હોય યાર.
એવું હે? અરે આ પણ ચો જવાન આવતું તું તમારે,
હું એ જ કહેતો તો, હું નતો જ્યો, હું તો આમનો જ્યો તો ઓટો મારવા. મેં જોયું ત્યાં તો એ ઉપર ચડ્યો તો.
અને એ ડોહો લેતો જો હોય ને તો શાકભાજી તો મારે પેલા કેવું પડશે.
વાત સાચી હ. બોલાવો પેલાને બોલાવો, જવું પડે આપણે.
લે આ કાળુબા અહીંયા આવજો, વાત કહું.
હું કહું તમારે હાટું કહી દો, અમે ન્યા કરીએ એમ કરીને પેલો આગળ.
હા લે ઉઠાય એકદમ ના કહેવાય કે આપણે આ ગામમાં વાતો થઈ યાર.
હું જોયું કે હા હમ
અરે આ કાળુબા, કાળુબા, અરે આ પેલો વિશુ, આપણે પેલું એ વિશુબા, વિશુ ટુકડી, અરે ફોદ વેન તો ભૂઈ પડ્યો હ, અને કે પગ ભાજી ગયો એમ કે હવે હું કરશું?
હોવા. હું તમને નતો કહેતો,
એટલે પણ આ તો સીધા રહેવા નહીં હો, બે બે એવા
હું નતો કહેતો તમને કે અરે કોક કાંડ કરશે યાર.
હવે હું કરશું?
હા, અને આ આર્યું આ આના લીધે જ થાય છે.
એટલે એ હેડો નહીં યાર, એ મેં પડી ગયો. હું એ કોઈ નહીં કર્યું. એ એકલો એકલો ચડતો તો, હું તો આમ ઓટો મારીને આવતો તો જોયું ને આમ તાન તો એ ભૂઈ પડીને બૂમા પાડતો તો.
પણ હું કહું ઉભા રહો, મારા હાથું કોક બોનું કાઢીને પછી નેહરી જઈએ.
હવ હવ હેડો ભાઈ, એ બારોબાર નહીં એને ના લવાય આવી તા ગયો.
ઉભા
જોડો આટું કયો
અમારે પેલું નતું તમને કીધું કે પેલો ડોહો ગામમાં ઓફ થઈ ગયો હે?
ઓહો.
એટલે ફોન આયા કરે યાર, કાઢવાના એમને.
જવું પડશે એવું.
હા તો જો તાન ભાઈ.
હા,
ઉભા રે, લાવ હો હો લાવ, બોલમણું કરી દઈએ.
હા,
બે યાર આવવાનું તો હું તો નહીં લાવ્યો યાર પૈસા.
એટલે
એ કોઈ હાલવા નહીં યાર, જો ને તમે જલ્દી ફોન આવે
તમે હાલ દે, હું ઘેર જઈને હાલ દે.
હા હે, અમે હાડું ચા પાઈ નહીં.
હો.
એ તો ફેરથી આવશે.
આડો ગૂગલ પે કરી દઈએ ઘેર જઈને.
ના ના, જો વાંધો નહીં, જલ્દી પહોંચો ઘેર
હા
હેડો નહીં યાર, એ હેડો
હો.
પેલો તમારો નંબર હું અમને આલ દઈએ.
હા, અરે ફોન કરજો પહોંચીને તમે
એ હેડો નહીં યાર.
હા
હા,
હો.
એ હા, જય માતાજી.
લેડો.
અરે આ તારી,
ચાલે જો.
જો જો, અરે ડોહો જો, મને તો લાગે મરી ગયો, હવે મરી ગયો.
અને ચોકનથી ફોજ વેરતા હતા.
આ ઉપર ઈ હે.
તો ઉપર ઉપર શું કરવા ચડ્યા હતા?
અરે મારશો નહીં,
ઉપર શું કરવા ચડ્યા?
અલા
અરે મારશો નહીં, અરે મારશો,
ના પાડી નથી તમને, ના નથી પાડી, ના
આગળ યાર.
અરે એક તો પગ ભાગ્યો.
નથી પાડી.
હા
બરાબર ના પાડતી લાલજી, મારવો પડે એને તો.
અરે ઉભા રે,
પણ તું એ અહીંથી હંગાત
અરે
હું તો આમથી આવ્યો તો યાર,
હેડ્યો છું, તું એ હંગાત આવે.
આ બાપા કે
અરે પણ પંખા પણ હું કહું વાપરો ને યાર.
આ જો આ શું કર્યું?
અરે યાર, ઓને પાડ્યો મને ભૂઈ ઉપર હાફ હાફ કરીને.
હું નતો કહેતો આ હંગાત હોય ને
અરે પણ અરે હું કહેતો હતો, અરે આ પારકા ગામમાં હા બોગા ના પાડશો, રાગર નીકળી જઈએ આપણે.
ઓને મને છેતરીને પાડ્યો, છેતરીને પાડ્યો ને હું ના પડતો.
પણ હું ચેતના લઈ જા હો.
અરે મને અમર બેને ખબર હતી કે તમે બે કોઈક ઊંધું કરવાના હો, અને આ કર્યું.
હું તો કોઈ નહીં કર્યું,
કહેતો તો હું
કઈ કર, હું આનો બદલો તો લે લાલજી.
મેં કોઈ નહીં કર્યું.
ના ના, પણ આ ઊંધું કર્યું, પગ ભાજ્યો.
આ ભાગેલા પગે લઈએ બદલો.
એ તો પગ મારો હાજર દઈએ ભાઈ, બદલો લી, ઓનો બદલો લે કરશન, યાદ રાખજે.
હવે તારા 8 મહિના જ્યાં, 8 મહિના જ્યાં આટલા
પણ
એ વાંધો નહીં મને.
પેલા હગાની ખબર લેવા આવ્યા એ હાથે ભાગ્યા હતા.
હું કહું પણ કાળુબા,
કોમ કર, ઓન પેલા હગાન પાયણ જ મેલીને જઈએ, નહીં લઈ જવાનું.
હું કહું આપણે બોલમણું કરવા તમારે હાઠું નોમનું બોલમણું ના થઈ ગયું, હવે
હા,
લે હું તો કહેતો તો લે કે ના ચડે ના ચડે, માનતો જ નહીં.
ઘેર કેવી જઈશું?
તું જાને યાર, તું પાડ્યો યાર.
તું બંધ થા ને, તું બંધ થા.
મેં તો કોઈ નહીં કર્યું.
હા, નહીં પાડે.
કોના ખાવાના હવા દેતા ફોદ ખાવાના લે, ખાઈ રહ્યું લે લે.
પણ હું કહેતો હતો કરશે કરશનભા, યાર ઘેર તો જવું પડશે ને, હું આને કેવી રીતે લઈ જઈશું?
મજા આવી ગઈ પડી, મજા આવી ગઈ. એટલે પડી રહેવા દો ને, નહીં લઈ જઉં છું.
ઓને ઉપડાવો,
હા,
આય
ઓને ઉપડાવો.
અલ્યા
આમ બે બે
મારો પગ ભાઈ ન કરવાનો.
જો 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 જો,
બીજો નહીં ભાગામાં હાલ.
લે, ઓછો નહીં ડોહો, ઓછો નહીં.
આરું અખડું રે. હા, જો પડી તો અખડું રે. હા જો લાલજી, થયું તું હું કહી દઉં, હું આમથી ઓટો મારીને આવ્યો ને અને આરે ઉપર ચડી રહ્યું તું લે.
પણ હું કહું ઉપર હતું.
ઓવા, આરે ઉપર ચડી રહ્યું તું અને પછી આમ જાતે ભૂઈ પડ્યું.
ના,
મને ઉપર ચલાવીને પાડ્યો યાર. હું તો જોય કે હેડીને આવતો તો કે ઉપર ચડ, આ પાપ કઈને પાડ્યો.
તમે મોનો, હા, તમે મોનો પેલો હાથે ચડ્યો છે. હા, પેલા મારા ઓછા વારા
ના ચરા, પેલો કરશન યાર ચરાયો
ઊંચો કરું, ઊભો કરું.
ફરતી ગયા છે અને બકાવા નીકળ્યા.
એવું જ છે.
એના છે પેલા કરશન કુકડીને જ ઉપડાવો.
ટેલો ટેલો
બોલા એક તો બોલો પેલા બોલ.
આપણો કરો, ઉપાડો ઉપાડો.
ના યાર, ના.
અલ્યા અલ્યા અલ્યા,
જો જો, અલે આ તું બીજો ભાગે ઓનો
ઊંચો ના થયો, હું તો ઊંચો કરતો હતો.
હું કહેતો હતો હવે ઊંચો કરો તાન.
ના ભાઈ ના.
એક પગલા બરતો રાખો ભાઈ.
હું તો નહીં કરવાનો, જેને કરવો એ કરો ઊંચો. હું તો આ હેડ્યો ઘેર.
ચમ
ચમ તમે બે આમ તો જોડે જોડે ઠેઠ સુધી પેલું એ કરતા હતા.
હા, કરો ઊંચો.
જો ભાઈ ભાઈ, પકડ હેડ હવે
અલ્યા પકડો લ્યા,
એ પગ નહીં, પગ
પકડ.
એ આરો હાથ
નહીં, પગ
અરે પગે આગળ
પકડ, તું પગ
નહીં.
પગે.
પકડ ના.
અરે પકડે પકડે યાર, યાર ભાઈ યાર.
અલ્યા લઈ લ્યો આમનો આમ.
જો જો,
અરે હું કહું, અરે એ બાત તો મારા હાથું ઘર હ.
પણ આમ ફરી નીકળી
અરે આ ચોખ્ખો રસ્તો હ.
અરે ભાઈ હુહળા ને હારી જઈએ.
જઈએ, આમ થઈ નીકળી જઈએ.
અરે આરો ના, આરો રસ્તો હ ઉરા.
અલ્યા ગોમનું કોક જોશે ને તો કે શું થયું?
બોલો રામ, બોલો ભાઈ રામ.
નાટક
વાગા વાગા વાગા.
કોના નાટક
આરે ભાગી ગયો, મારવા આવે.
આ ડોહાનો પગ ભાજ્યો હ તો લાફો મેલવા જાય હ.
જો જો હેડા તો હ કમ્પ્લીટ તો કા તેરવો હ.
એ એમ કરો તમે બે જો, હું લેતા આવું.
ના ના, અમે આવીએ હેડો.
લાલજી, લાલજી,
આ કોઈ આડે જ નહીં, આડે નહીં મને, આડે નહીં મને નકા ભાગી
તારું બા પકડાવો.
હાલ ભાજી નાખ્યો તો હાલ જ.
નાખીશ તારું.
પકડવાની એને પહેલા ભાગી ગયેલું.
લે આ કાળુ આવો ને યાર. એ કરશન તું જજે, તું જા.
તું ના તો મને.
હા હેડો, હું આગળ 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 જઉં, રસ્તો બતાવો, તમે આવો ચીડ ચીડ હેડો. હેડો. ભાગી છે બરાબરનું ભાગી છે.
આ મારી સધી, આ સધી, આ સધી, આ મારી સધી.